કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છે આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ઓગણીસમી સદીમાં થયેલા ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણાઓ, જેમાં મિત્રો અમુક આપણે ચર્ચા કરી લીધી. આજે આપણે રામકૃષ્ણ મિશનની ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો યાદ રાખજો, મારા વીડિયો એ લેવલના હશે કે જો આપને ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની પરીક્ષામાં પણ આ મુદ્દો પૂછાય તો તમે લખી શકો છો, because અહીંયા ટુ the point લખાણ સાથેનો અભ્યાસ થશે. આશા રાખું છું કે આપ મારી સાથે આપની નોટમાં લખતા પણ જજો અને એટલો વિશ્વાસ રાખજો કે કંઈ નહીં ઘટે, કારણ કે મેં કીધું શ્રદ્ધા અને વિશ્વાસ એના ઉપર જ જીતાય છે. શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંજિલ સુધી, હું રસ્તો ભૂલી ગયો હતો પણ દિશાઓ ફરી ગઈ હતી. તો અહીં આપણે ચર્ચા કરવાની છે રામકૃષ્ણ મિશનની. મિત્રો યાદ રાખજો, પહેલાં એ ચોખવટ અવશ્ય કરી લઉં, રામકૃષ્ણ મઠ અલગ છે, આ સંસ્થા અલગ છે, આના સ્થાપક પણ અલગ છે, જે આપણા અભ્યાસક્રમમાં આ બહુ ઉપયોગી નથી, સમજો છો? પરંતુ આપણા અભ્યાસક્રમમાં આ રામકૃષ્ણ મિશન વધુ ઉપયોગી છે. આની પણ નાની અમથી જરૂરિયાત મુજબની ચર્ચા તો અવશ્ય કરી જ લઈશ, બરાબર? તો મિત્રો રામકૃષ્ણ મિશન, જ્યારે જ્યારે રામકૃષ્ણ નામ આવે છે ત્યારે આ એક એવા ગુરુનું નામ છે કે એ ગુરુએ એક એવો શિષ્ય આપ્યો ભારતને, એ શિષ્ય વિશ્વની ધર્મ સંસદમાં પોત ભારતનો ડંકો વગાડ્યો. હું વાત કરી રહ્યો છું સ્વામી વિવેકાનંદ, નરેન્દ્રના નરેન્દ્રની, બરાબર, જેનું બાળપણનું નામ હતું નરેન્દ્ર, બરાબર? તો અહીંયા આપણે વિવેકાનંદ વિશે પીએચડી કરવાની જરૂર નથી, એ અગાઉના વિડીયોમાં મેં વિવેકાનંદ વિશે ચર્ચા કરી ચૂક્યો છું. અહીંયા માત્ર આપણો ટાર્ગેટ એ રામકૃષ્ણ મિશન છે, પરંતુ એટલું તો ચોક્કસ યાદ હોવું જોઈએ કે વિવેકાનંદ એ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા. તો શરૂઆત કરીએ છીએ અહીંયા રામકૃષ્ણ મિશનની. તો પહેલો જ મુદ્દો છે કે આ સંસ્થા આ સંસ્થા આધ્યાત્મિક અને પરોપકારી સંસ્થા છે.
અહીંયા આધ્યાત્મિક પણ ધ્યાન રાખવામાં આવે છે અને લોકોને લોકો માટે કરવામાં આવતી પરોપકારી પ્રવૃત્તિઓનું પણ ધ્યાન લેવામાં આવે છે. તો ખાસ આ યાદ રાખજો કે Ramakrishna Mission છે એ આધ્યાત્મિક અને પરોપકારી સંસ્થા છે. બીજું જોઈએ કે આ સંસ્થાની સ્થાપના પહેલી મે અઢારસો સત્તાણુંના રોજ થયેલી હતી. ક્યારેક ક્યારેક જોડકા સ્વરૂપે આ તારીખ અને સંસ્થા એ મૂકે ત્યારે તમને તકલીફ ન પડવી જોઈએ. સ્થાપક મેં કહ્યું એ પ્રમાણે સ્વામી વિવેકાનંદ. મિત્રો, આનું વડું મથક મુખ્યાલય બેલુર છે, બેલુર, જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. યાદ રાખજો, વડું મથક અત્યારે હાલ એ બેલુર છે, પરંતુ નોંધ અવશ્ય મારજો મિત્રો, નોંધ શરૂઆત શરૂઆતમાં કલકત્તા નજીક નજીક બારાનગરમાં બારાનગરમાં થયેલ. એટલે પૂછે કે ભાઈ આની સૌ પ્રથમ શરૂઆતમાં મથક કયું હતું? તો કલકત્તા નજીક આવેલું બારાનગરમાં થયેલ. હવે આની બીજી થોડીક આગળ ડિટેલમાં જઈએ મિત્રો, તો આ વેદાંતના ફિલસૂફીવાદ એ કયો વાદ? તો અદ્વૈતવાદ વાદનો પ્રચાર કરે છે. સરકાર પૂછે કે Ramakrishna Mission એ કયા વાદનો પ્રચાર કરે છે કે કયો વાદ એ અપનાવે છે? તો અદ્વૈતવાદ એ અપનાવે છે, વેદાંતનો ફિલસૂફીવાદ. બીજું, આ સંસ્થાના ચાર યોગિક આદર્શો છે.
એ આદર્શોને એ આદર્શોનો પ્રચાર કરે છે. આ ચાર, તો એક તો આપણે અદ્વૈતવાદ ખાસ યાદ રાખીશું. બીજા ચાર જે આદર્શો છે એ કયા છે એની ચર્ચા કરી લઈએ. તો એ ચાર છે ભક્તિ, જ્ઞાન, કર્મ અને રાજયોગ. આનો પ્રચાર કરે છે. મિત્રો, આ સંસ્થાનો મુખ્ય એમ જ કર્મયોગ ઉપર છે. મિશન નું મુખ્ય આદર્શ આદર્શ કર્મયોગ છે કે મનુષ્ય એ કોઈ જન્મતા વેત એ શ્રેષ્ઠ નથી હોતો, મનુષ્ય એના કર્મોથી શ્રેષ્ઠ બને છે. સમજો કે તમે સારા કર્મો કરશો તો તમે શ્રેષ્ઠતાને આંબશો. જો તમે સારા કર્મો નહીં કરો તો તમે નહીં શ્રેષ્ઠતાને આપી શકો. એમાં કર્મો પણ કયા છે? તો એ પરોપકારી અને આધ્યાત્મિક કર્મો કરવાના છે તમારે, બરાબર ને? ઓકે, તો આ એના મુખ્ય એમ છે. હવે સાથે સાથે આપણે એ પણ જોઈ લઈએ કે મઠની બાબત જોઈ લઈએ. તો મઠ છે, મઠ એ થોડુંક જોઈ લઈએ એટલે તમારે ડાઉટ ના થાય. સ્થાપક તો રામકૃષ્ણ પરમહંસ. અહીંયા ગડબડ ન કરી દેતા, જો રામકૃષ્ણ મઠના સ્થાપક પૂછાય તો રામકૃષ્ણ પરમહંસ જ છે, પરંતુ રામકૃષ્ણ મિશનના સ્થાપક પૂછાય તો તમારો જવાબ સ્વામી વિવેકાનંદ લખવાનો થાય છે. સ્થાપના અઢારસો ને છ્યાસીમાં. મિત્રો, આ રામકૃષ્ણ પરમહંસ એ છે અઢારસો છત્રીસથી અઢારસો છ્યાસી દરમિયાન થઈ ગયા. મિત્રો, યાદ રાખજો, આ વ્યક્તિને રામકૃષ્ણ પરમહંસને ઓગણીસમી સદીના ઓગણીસમી સદીના રહસ્યમય વ્યક્તિ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે.
ખાસ પૂછાય કે ઓગણીસમી સદીના રહસ્યમય વ્યક્તિ તરીકે નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે અથવા કોને ઓળખવામાં આવે છે, તો તમારો જવાબ રામકૃષ્ણ પરમહંસ હોવો જોઈએ. બીજું કે આનું મુખ્ય આધ્યાત્મિક વિકાસ વિકાસ અને ચળવળના સિદ્ધાંતો છે, સિદ્ધાંતો પર આધારિત છે. અહીંયા એ પરોપકારની વાત નથી કરતા, અહીંયા આધ્યાત્મિક સિદ્ધતા મેળવો. તમે તમે આધ્યાત્મિક રીતે એટલા પાવરફુલ થઈ જાઓ કે જે તમે શ્રેષ્ઠતાને આંબી શકો, એવું અહીં રામકૃષ્ણ પરમહંસ કહે છે. પરંતુ સ્વામી વિવેકાનંદનો સિદ્ધાંત અલગ છે કે આ વસ્તુ છે કે મિશન છે, મિશન માનવતાવાદ એ એનો મુખ્ય લક્ષ્યાંક છે. સર્વે મનુષ્યનો વિકાસ કરો, એને સુખાકારીમાં મદદ કરો, એનો વિકાસ છે. હવે પ્રશ્ન એ થાય, અઢારસો છ્યાસીમાં રામકૃષ્ણ પરમહંસે સંસ્થા તો સ્થાપી દીધી, પરંતુ એને સરકારમાં નોંધાઈ ન હતી. કોઈ પણ સંસ્થા સ્થાપવી તો સરકારમાં નોંધાવવી પડે. તમે કોઈ પણ ફર્મ સ્થાપો છો, દુકાન સ્થાપો, ફેક્ટરી સ્થાપો, કોઈ સ્કૂલ બનાવો, તો તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. તો એ રામકૃષ્ણ પરમહંસનું રજિસ્ટ્રેશન નહોતું થયેલું, પરંતુ પરંતુ Ramakrishna Mission મિશન એ કાયદાકીય નોંધાયેલ નોંધાયેલ સંસ્થા છે. હવે ફરીથી પાછો એમાં ડીપ્થમાં જઈએ કે ભાઈ કયા કાયદા અને કયા અનુચ્છેદ પ્રમાણે કે કઈ કલમ પ્રમાણે નોંધાઈ હશે, તો અઢારસો સાહીઠ સાહીઠના અનુચ્છેદ એકવીસ પ્રમાણે નોંધાયેલ. અઢારસો સાહીઠના એકવીસની જે કલમ છે એ પ્રમાણે આ નોંધાયેલ છે. બીજું ખાસ જોઈ લઈએ, હવે આપણે માત્ર ને માત્ર મિશનના મોડ એટલે કે મિશન ઉપર જ ચર્ચા કરવાની છે. આપ જાણો જ છો કે સ્વામી વિવેકાનંદ વિશ્વ ધર્મ જ્યારે પરિષદ શિકાગોમાં યોજાઈ ત્યારે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યારે શિકાગોમાં એક વાક્ય બોલેલા, કે વેદાંત એ માત્ર હિન્દુઓનો ધર્મ નથી, પરંતુ વિશ્વના વિશ્વના બધા જ લોકોનો ધર્મ છે. એને કહી દીધું કે આ વેદાંત શબ્દ છે માત્ર હિન્દુઓ માટે નથી, હિન્દુઓનો ધર્મ નથી, આ વિશ્વના બધા જ લોકોની સુખાકારી, બધા જ લોકોને સંપન્નતા માટેનો ધર્મ છે. આનું કામ જ મિત્રો મિશન, મિશન શું કામ કરતું? તો મિશન આરોગ્યલક્ષી લક્ષી અને શૈક્ષણિક ક્ષણિક વૃદ્ધિ માટે માટે સમાજમાં કામ કરતું. મિત્રો, આ સંસ્થા શિક્ષણ માટે ખૂબ જ કામ કરતી. મને ખબર છે કે જ્યારે હું શિક્ષક હતો ત્યારે આ સંસ્થાને જ્યારે દોઢસો વર્ષ પૂરા થયેલા, બરાબર, એને ઉત્સવમાં ભારત સરકાર અને સંસ્થા સંયુક્ત રીતે મળીને દરેક સ્કૂલમાં, સરકારી શાળામાં જે એક્સેપ્ટ કરે એને એને એવા વિશ્વ ઉચ્ચ કક્ષાના વિચારોની પુસ્તકો આપેલી ને એની પરીક્ષા લીધેલી અને શૈક્ષણિક રીતે ખૂબ જ સુંદર કામ કરેલું, એ એનો હું સાક્ષી છું, બરાબર ને? પરંતુ આરોગ્યલક્ષી આરોગ્યલક્ષી સેવાઓ પણ આપે છે. Not only કોઈ પર્સનલ વ્યક્તિ, દરેક સમાજના વ્યક્તિને જેને આરોગ્યની જરૂર છે એને સેવા પણ આપે છે અને શૈક્ષણિક રીતે પણ આ કામ કરે છે. હવે આનાથી વિશ્વ લેવલે શું ડંકો વાગ્યો એ જોવાનું છે. તો મિત્રો, પહેલા તો એને કીધું કે મિશન છે, મિશન એને કીધું એટલે કે વિવેકાનંદે કીધું કે પશ્ચિમનો ભૌતિકવાદ, મિત્રો પશ્ચિમના લોકો નાસ્તિક લોકો, કહેવાય કે યુરોપ, પશ્ચિમમાં આવેલું યુરોપ કહેવાય કે વિકસિત, જે લોકો નાસ્તિક છે એ ભૌતિકવાદ જ અપનાવે છે, એ ભૌતિકવાદથી જ રચ્યા પચ્યા રહ્યા છે. પશ્ચિમનો ભૌતિકવાદ અને આપણે પૂર્વનો પૂર્વનો આધ્યાત્મિકવાદ, કે પૂર્વમાં આધ્યાત્મિક લોકો છે, પશ્ચિમમાં ભૌતિકવાદી લોકો છે. જો આ બંનેનું સમાયોજન થઈ જાય, સમાયોજન મનુષ્ય માટે હિતકારી રહેશે. આ એને કીધું કે તમે તમતાર તમારો વિકાસ ન છોડો, તમે ભૌતિકવાદ ન છોડો, પણ આધ્યાત્મિકવાદને અપનાવો. જ્યારે પૂર્વને એવું કીધું આધ્યાત્મિકવાદ તો જરૂર છે, પરંતુ સાથે સાથે ભૌતિકવાદને પણ અપનાવો, જેથી મનુષ્યનો સર્વોચ્ચ વિકાસ થશે. મિત્રો, ત્યાં સુધી કીધું કે મિશન પશ્ચિમ અને ભારતીય ભારતીય સંસ્કૃતિનું નું સંશ્લેષક છે. મિત્રો, આ જે પરસેવો થાય છે ને મહેનતનો છે, બરાબર ને? બજારમાં અજમાઈ જોજો બધા આજુબાજુના વિડીયોને, બરાબર ને? જો પીપીટી વગર જોવા મળે તો એને સેલ્યુટ મારજો ને, એને કદાચ યુટ્યુબમાં જોવા મળે ને તો બે ત્રણ કોમેન્ટ કરજો કે સાહેબ તમારો આભાર, બરાબર ને? નહીં તો ડિજિટલ બોર્ડના જેટલા ફાયદા છે ને એના ગેરફાયદા બાળકોને વધુ મળ્યા છે રિયલમાં. મિત્રો, જ્યારે ડિજિટલ બોર્ડ નહોતું, જ્યારે વ્હાઇટ બોર્ડ હતું, ત્યારે શિક્ષકો તૈયારીઓ કરીને આવતા. અહીંયા તૈયારીઓની કોઈ જરૂર જ નથી, અહીંયા વાંચવાની કળા આવડવી જોઈએ તમને, બરાબર ને? રીડિંગ આર્ટ છે, ટીચિંગ આર્ટ તો ખતમ કરી ચૂક્યા છે આ લોકો. પરંતુ જો તમે આ બોર્ડનો યોગ્ય ઉપયોગ કરો તો ટીચિંગ આર્ટ રહેવાની જ છે, બરાબર ને? બોર્ડને રંગીન ને આકૃતિની જરૂર હોય ત્યારે યુઝ કરો, નહીંતર પીપીટીથી જો ભણાવવાનું હોત ને તો દીકરાઓ યુપીએસસીનો અભ્યાસક્રમ એક વર્ષમાં પતી ગયો હોત, બરાબર? પણ નથી પતતો. આ બહુ અઘરું કામ છે અને અઘરા કામને જ પકડવું એ મહત્વનો વિષય છે, બરાબર ને? આગળ વધીએ. હવે બે ત્રણ કોટેશન મસ્ત છે વિવેકાનંદ માટે. વિશ્વ ધર્મ સંસદનું સર્વોચ્ચ વ્યક્તિ એટલે વિવેકાનંદ. અને આ કોને કીધું હતું? તો ન્યુયોર્ક ન્યુયોર્ક હેરાલ્ડ નામનું બહુ ફેમસ છાપું છે, એને ટાંક્યું હતું આ સ્લોગન. સાથે સુભાષચંદ્ર બોઝે પણ કહ્યું હતું, આધુનિક વાદના વેદ આધ્યાત્મિક પિતા, આધ્યાત્મિક પિતા એટલે વિવેકાનંદ. આ કોને કીધું? સુભાષચંદ્ર બોઝે. મિત્રો, ખાલી કલ્પના કરો કેવા કેવા કહેવાય કે એના માટે, વિવેકાનંદ માટે જેટલું કહીએ એટલું ઓછું છે. બીજું મિત્રો, વિવેકાનંદે એક ઇંગ્લિશમાં પુસ્તક લખી હતી, પ્રબુદ્ધ ભારત. પ્રબુદ્ધ ભારત નામની એક ઇંગ્લિશમાં પુસ્તક પણ વિવેકાનંદે લખી હતી. મિત્રો, આ હતું મિશનની કામગીરી. તો ફરીથી આપણે મિશનની કામગીરીને ફરીથી ફટાફટ જોઈ લઈએ. બસ આટલું તમારે યાદ રાખવાનું છે. રામકૃષ્ણ મિશનમાં આટલું તમારે યાદ રાખવાનું છે. જોઈ લઈએ તો ફટાફટ જોઈ લઈએ. Ramakrishna Mission, આ સંસ્થા આધ્યાત્મિક અને પરોપકારી સંસ્થા છે. આ સંસ્થાની સ્થાપના પહેલી મે અઢારસો સત્તાણુંના રોજ રામ સ્વામી વિવેકાનંદ દ્વારા કરવામાં આવી હતી. આનું મુખ્યાલય બેલુરમાં છે, પણ સૌપ્રથમ જ્યારે સંસ્થાની સ્થાપના થઈ ત્યારે કલકત્તાની નજીક બારાનગરમાં કરવામાં આવી હતી. વેદાંતના ફિલસૂફીવાદના અદ્વૈતવાદ, આ આઈએમપી છે, અદ્વૈતવાદને આ માને છે. ચાર યોગિક આદર્શો છે, ભક્તિ, જ્ઞાન, કર્મ અને રાજયોગ, જેનો પ્રચાર કરે છે. મિશનનું મુખ્ય આદર્શ કર્મયોગ છે. આ તમારે ખાસમ ખાસ યાદ રાખવું પડશે, કર્મયોગ. બરાબર મિત્રો, આઈએમપી છે. માનવતાવાદ એ એનો મુખ્ય લક્ષ્યાંક છે. એનો લક્ષ્યાંક શું છે? તો માનવતાવાદ છે મિત્રો. મિશન કાયદાકીય નોંધાયેલ છે, અઢારસો સાહીઠના અનુચ્છેદ એકવીસ પ્રમાણે નોંધાયેલ છે. મિશનનું કામ શું છે? તો આરોગ્યલક્ષી કામ કરવાની અને શૈક્ષણિક કામ કરવાનું છે. અને સાથે સાથે મિત્રો, પશ્ચિમના ભૌતિકવાદ અને પૂર્વના આધ્યાત્મિકવાદનું જો સમાયોજન કરવામાં આવે તો મનુષ્યનો કહેવાય કે વિકાસ થઈ શકે છે, એ સારી બાબત છે. સાથે એ પણ કીધું મિશન બાબતે કે ભૌતિક પશ્ચિમ અને પૂર્વની સંસ્કૃતિનું સંશ્લેષક છે. સાથે રામકૃષ્ણ પરમહંસ માટે પણ એ કીધું કે મેં તમને કહ્યું કે મઠ અને મિશન અલગ છે. રામકૃષ્ણ મઠનું મિશન, રામકૃષ્ણ મઠની સ્થાપના રામકૃષ્ણ પરમહંસે અઢારસો છ્યાસીમાં કરેલી હતી અને એનું મુખ્યાલય બેલુર જ છે. પણ રામકૃષ્ણ પરમહંસને ઓગણીસમી સદીના રહસ્યવાદી વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર ને મિત્રો? અને વિવેકાનંદ માટે બે ત્રણ બે કોટેશન છે તમારે યાદ રાખવાનું કે વિશ્વ ધર્મ સંસદના સર્વોચ્ચ વ્યક્તિ તરીકે વિવેકાનંદ છે એ કે ન્યુયોર્ક હેરાલ્ડે કીધું અને સુભાષચંદ્ર બોઝે એને એવું કીધેલું કે આધુનિકતાના આધ્યાત્મિકતાના પિતા એટલે વિવેકાનંદ, અને પ્રબુદ્ધ ભારત નામની એક પુસ્તક એને લખેલી છે. હા મિત્રો, ખાસ યાદ રાખજો, એને બીજી પુસ્તક પણ લખેલી છે, નોંધી લઈ. હા, એ ઉદ્બોધન, અને બંગાળીમાં છે. તો રામકૃષ્ણ મિશનમાં તમારે આટલું યાદ રાખવાનું છે, બીજી કંઈ જરૂરિયાત નથી. મળીએ છે નેક્સ્ટ મુદ્દામાં. બાય.